અને જો તમે જાહેર જનતાની સલામતી અને સેફટી ના રાખી શકતા હોય અને એક પછી એક જો આવી દુર્ઘટનાઓ બનતી હોય અને લોકો જીવતા ભૂંજાઈ રહ્યા હોય ને, તો 156 56 ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરવું. વસ્તુ યાદ રાખજો, હું જાહેર જનતાને કહેવા માંગુ છું કે તમારા અને મારા જીવની કિંમત.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાલમાં એક વીડિયો સામે આવ્યો છે મેહુલ બોઘરા સુરતથી. ખરેખર આ વીડિયો જોઈને તમને પણ ઘણું બધું એમ કહેવાય કે દુઃખ લાગ્યું હશે. જ્યારે તમે ગેમ ઝોનનો વીડિયો જોયો ત્યારે તમને પણ ઘણું બધું દુઃખ લાગ્યું હશે. જ્યારે ઘણા બધા લોકો પોતપોતાનું મંતવ્ય જે છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી આપી રહ્યા છે. લોકોને ન્યાય અપાવવા માટે લોકો એમ કહેવાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો વીડિયો બનાવી રહ્યા છે. આવી રીતે મેહુલ બોઘરાને તો આજકાલ જોઈએ તો કોણ નહીં જાણતું હોય, સૌ લોકો તેમને જાણી રહ્યા છે, આખું ગુજરાત તેમને ઓળખે છે. ત્યારે મેહુલ બોઘરા પોતે એક એડવોકેટ છે, જ્યારે તેમનો પણ એક વીડિયો સામે આવ્યો છે અને મેહુલ બોઘરાનો આ વીડિયો અમે તમને અત્યારે બતાડવા જઈ રહ્યા છીએ. તમારા મિત્ર સુધી શેર કરી દેજો.
અને જો તમે જાહેર જનતાની સલામતી અને સેફટી ના રાખી શકતા હોય અને એક પછી એક જો આવી દુર્ઘટનાઓ બનતી હોય અને લોકો જીવતા ભૂંજાઈ રહ્યા હોય ને, તો 156 56 ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરવું. ભઠ્ઠી સમાન આવા ડોમો ચાલતા હશે ને, જેમાં ગેમ ઝોન ચાલતા હોય કે કોચિંગ ચાલતા હોય કે જીમખાના ચાલતા હોય, તો પણ ચલાવી લેવામાં આવશે. 24 મે 2019 તક્ષશિલા હત્યાકાંડ, જેમાં 22 વિદ્યાર્થીઓ જીવતા ભૂંજાઈ ગયા અને આજે 5 વર્ષ પછી 25 મે 2024ના રોજ TRP ગેમઝોન હત્યાકાંડ, જેમાં 28 લોકો જીવતા ભૂંજાયા છે અને હજી આંકડો વધે એમ છે. ચાલુ કરી છે અને એ અગન ભઠ્ઠીઓમાં ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ એ જીવતો ભૂંજાઈ જાય એમ છે અને એમ છતાં પણ આવી અગન ભઠ્ઠીઓને આપણે ચાલુ રાખવા દઈએ ને, ત્યારે આને હત્યાકાંડ જ કહેવાય અને કોઈ પણ પ્રકારે દુર્ઘટના ના કહી શકાય. આ દુનિયામાં સૌથી પીડાદાયી કોઈ મૃત્યુ હોય ને, તો એ મૃત્યુ છે આગથી અને એસિડથી જીવતા સળગીને મરવું. કદાચ એ મૃતકોની પીડા આપણે ક્યારે મહેસૂસ ના કરી રાખો અને બેઈમાની અને ભ્રષ્ટાચાર ઉપર અંકુશ ચલાવો. તક્ષશિલા હત્યાકાંડમાંથી તમે શીખ્યા નતા, તો આ બીજો એક હત્યાકાંડ અમારી સામે આવે છે. તમે જાહેર જનતાની જીવની વેલ્યુનું કેટલું આંકલન કરી રહ્યા છો? અને મને તો શરમ આવે છે તમારી આ વાત જોઈને કે મૃતકોને તમે 4 લાખની સહાયનો લોલીપોપ પકડાવો છો. વસ્તુ યાદ રાખજો, હું જાહેર જનતાને કહેવા માંગુ છું કે તમારા અને મારા જીવની કિંમત આ દેશની અંદર માત્ર ને માત્ર નોટ અને વોટ માટે છે.